આગામી ચોવીસ કલાક રાજ્ય માટે અતિ ભયંકર. જાણી લો ક્યાં પહોંચ્યું છે અત્યારે વાવાઝોડું. વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર. આજથી લઈને ગુજરાત રાજ્યમાં આવનારા સાત દિવસ સુધી ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે ચેતવણી રૂપ સાબિત થવાની છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે રીતસરનું ગુજરાતમાં આભ ફાટતું જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાત ઉપર તોફાની પવનોની સાથે તબાહી મચાવતા મેઘરાજા ગુજરાતમાં જોવા મળવાના છે. સાયક્લોનિક સિસ્ટમ અને ડીપ ડિપ્રેશન બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધીને ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે. નવી સિસ્ટમ અને ઘોર અંધકાર સાથે ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસતા હોય તેમ આજે અતિ ભયંકર જળબંબાકાર વરસાદ થવાને લઈને ગુજરાત ઉપર તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને પગલે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને નવા રાઉન્ડના કારણે ગુજરાતમાં આવનારી ચોવીસ કલાક ખતરા સમાન સાબિત થવાની છે. ઠેર ઠેર પંથકોમાં અત્યારે સિસ્ટમની ભયંકર અસરો જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી લો પ્રેશરવાળી સિસ્ટમ આગળ વધીને ભુવનેશ્વરના વિસ્તારોથી ટકરાઈને નાગપુર, અલાહાબાદ અને ધાનબડના વિસ્તારોમાં અત્યારે ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમની દિશા ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં અત્યારે ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળ્યો છે. સાથે જ વાદળોની વચ્ચે ગુજરાતમાં વીજળી થનગનાટ કરતી હોય તેમ અનેક જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન કડાકા ભડાકા અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતમાં થતી જોવા મળવાની છે. સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર પટ્ટો બંગાળની ખાડીથી લઈને ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભારે જોર દર્શાવતો જોવા મળવાનો છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર કચ્છના પંથકો, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આગામી ચોવીસ કલાક અતિ ભયંકર સાબિત થવાને લઈને ગુજરાતની અંદર મોટું હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે જાણી લો કે ક્યાં પહોંચ્યું છે વાવાઝોડું. ખાસ કરીને વિયેતનામ અને ફિલિપાઇન્સના વિસ્તારોમાં ટકરાઈને અત્યારે વાવાઝોડું આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળ્યું છે અને આ વાવાઝોડાનું નામ ભારતીય હવામાન વિભાગ દ્વારા આઈએમડી દ્વારા યાગી નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને યાગી વાવાઝોડું અત્યારે મ્યાનમારના વિસ્તારોની અંદર ત્રાટકીને ભારે જોર દર્શાવી રહેલું જોવા મળ્યું છે. પરંતુ હવે આ વાવાઝોડાનો ખતરો ભારત દેશ ઉપર આજથી વધતો જોવા મળવાનો છે, કારણ કે હવે વાવાઝોડું મ્યાનમારના વિસ્તારોમાંથી ધીમી ગતિએ આગળ વધીને પૂર્વ ભારતના વિસ્તારોની અંદર, બાંગ્લાદેશના વિસ્તારોની અંદર અત્યારે અસર કરતું જોવા મળી રહ્યું છે. અને હવે આ વાવાઝોડું ધીમે ધીમે ભારતના અનેક રાજ્યોની અંદર અસર કરતું જોવા મળશે ને જેના કારણે આજથી લઈને આવનારા સાત દિવસ સુધીમાં અનેક રાજ્યોની અંદર વાવાઝોડા અને લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશનના કારણે ભયંકર મેઘતાંડવ થવાનું હાઈ એલર્ટ અનેક રાજ્યોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ ગુજરાતની અંદર પાછલા પાંચ દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોય તેવો માહોલ સર્જાયેલો જોવા મળ્યો છે. પરંતુ નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી પંદર તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ગાજવીજ, કડાકા ભડાકા સાથે ફરી એકવાર ગુજરાત પાણીમાં ડૂબતું જોવા મળશે. નવી સિસ્ટમો સક્રિય બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરો અત્યારે જ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વર્તાઈ રહેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર તોફાની પવનો સાથે વીજળી ગુજરાતમાં થનગનાટ અને તોફાન દર્શાવતી હોય તેમ આજની રાત્રિ દરમિયાન અરબ સાગરના તોફાની પવનો જેની ઝડપ સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ રહેલા ઘાતક પવનો ગુજરાત સાથે આજની રાત્રિ દરમિયાન ટકરાઈને ભારે પવનોની સાથે તોફાન ગુજરાતમાં સક્રિય બનાવતા જોવા મળશે ને સાથે સાથે ગુજરાતની અંદર ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ અને બંગાળની ખાડીના દરિયાથી ગુજરાત સુધી લંબાયેલો વેલ માર્ક લો પ્રેશરના પટ્ટાના કારણે પણ આજની રાત્રિ ગુજરાત માટે ખતરાથી ભરેલી રાત્રિ સાબિત થઈ શકે છે. ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન રીતસરની મેઘરાજાની તોફાની બેટિંગ તો જોવા જ મળશે, પરંતુ ઠેર ઠેર ગામડાઓમાં વીજળી કડાકા ભડાકા કરતી હોય તેવા ઘોર અંધકારાની વચ્ચે વીજળીની તીવ્ર ચમકારી લાઇટો જોવા મળી શકે છે. અને સિસ્ટમ હવે અત્યારે ભુવનેશ્વરના વિસ્તારોમાંથી આગળ વધીને નાગપુરના વિસ્તારોની અંદર ગતિ કરતી જોવા મળી રહી છે અને ત્યાંથી આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે અને જેના પગલે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ સુધી વિવિધ જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે હળવાથી ભારે વરસાદનું અનુમાન ગુજરાતના અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ ખતરાની રાત્રિ સાબિત થઈ શકે છે. ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓમાં ગુજરાત રાજ્ય ઉપર આજે દર્શાવવામાં આવી રહ્યું છે એલર્ટ. તો કયા કયા જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, સિસ્ટમની અસરો આજથી લઈને આવનાર સાત દિવસ સુધી કેવી અસરો ગુજરાતમાં દર્શાવતી જોવા મળી શકે છે અને અંધારાની વચ્ચે કયા કયા જિલ્લામાં આજે રાત્રિ દરમિયાન વરસાદ વરસવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેની સવિસ્તૃત માહિતી તરફ આગળ વધીએ. આજે રાત્રે ગુજરાતમાં જોવા મળશે કડાકા ભડાકા. કડાકા ભડાકાની વચ્ચે મેઘગર્જના ગુજરાતમાં આખા ગુજરાતને ગજવતું હોય તેવા માહોલ આજે ગુજરાતમાં સર્જાતા જોવા મળી શકે છે. અને ભારતીય હવામાન વિભાગની નવી અને તાજી માહિતી અનુસાર રીતસરનું આભ ફાટવાની સાથે ગુજરાત રાજ્યમાં રાત્રિ દરમિયાન થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના ચમકારાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આભ ફાટીને જળબંબાકાર વરસાદ વરસાવવા માટેનું ભારે જોર ગુજરાત રાજ્યમાં આજથી વધતું જોવા મળી શકે છે. જેમાં પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજથી લઈને આગામી સાત દિવસોની અંદર ભારે વરસાદીય સિસ્ટમનું દબાણ ગુજરાતમાં મજબૂત બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની તાજી અને લેટેસ્ટ માહિતી અનુસાર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં જાહેર કરવામાં આવી રહ્યું છે ભયંકર યલો એલર્ટ. સાથે સાથે આ વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા અને મેઘરાજાનું તોફાની દબાણ પણ રાત્રિ દરમિયાન ભયંકર સ્વરૂપ ધારણ કરીને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ઘણા રાજ્યોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભયંકર મેઘતાંડવની સાથે ગાજવીજ સાથે વીજળી પડતી પણ જોવા મળી શકે છે. તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, કચ્છના પંથકોની અંદર પણ આજથી ફરી દબાણ સક્રિય બનીને ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવા માટેનું સિસ્ટમનું વહન ગુજરાતમાં તીવ્ર બનાવી રહેલી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી લો પ્રેશરવાળી સિસ્ટમના કારણે અત્યારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને અડીને આવેલા સરહદી વિસ્તારોની અંદર ઘોર દબાણ વધતું અત્યારે જોવા મળ્યું છે. અને ગુજરાતની અંદર મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ, ભારતીય મોસમ વિભાગ દ્વારા તાજી માહિતી અનુસાર આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વલસાડના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, છોટા ઉદયપુરના જિલ્લાની અંદર અને દાહોદના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ગુજરાતમાં આભ ફાટતું જોવા મળવાનું છે. ઠેર ઠેર જિલ્લાઓમાં કડાકા ભડાકાની વચ્ચે ઘોર અંધકાર ગુજરાતમાં છવાયેલું જોવા મળશે અને ગુજરાત ફરી એકવાર પાણી માટે તરબોળતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવની સાથે મેઘગર્જનાની સાથે આજે વાદળો ગુજરાતમાં ફાટી પડ્યા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી શકે છે. આજથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમ હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી હોવાના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ માહિતી દર્શાવવામાં આવી છે, જેમાં આજની રાત્રિ દરમિયાન વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોમાં, નર્મદાના જિલ્લાની અંદર છોટા ઉદયપુરનો જિલ્લો અને દાહોદના જિલ્લાઓની અંદર આ ચાર જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે એ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ અત્યારે પવનોની ગતિવિધિની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેમાં રાત્રિ દરમિયાન ભાવનગરનો દરિયાકાંઠાએ વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના પંથકોની અંદર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટની સાથે બોટાદના જિલ્લાની અંદર પણ મોટી હલચલ આજની રાત્રિ દરમિયાન સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતી જોવા મળશે ને જેના કારણે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે આજની રાત્રિ દરમિયાન આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમાં ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગના જિલ્લાની અંદર પણ મેઘરાજાની તોફાની બેટિંગ આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. કચ્છના છૂટાછવાયા તાલુકાની અંદર ગાજવીજ અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનો ટકરાવાની સાથે ભારે દબાણ સક્રિય સર્જાતું હોવાના કારણે કચ્છની અંદર આ સિઝનનો જ્યાં સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે કડાકા ભડાકા વધતા જોવા મળ્યા છે. સિસ્ટમની અસરો ભારે અસર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં, અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લામાં, ખેડા, મહીસાગર અને પંચમહાલના જિલ્લામાં અત્યારે કડાકા ભડાકા ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આજથી લઈને આગામી ચોવીસ કલાકમાં ભયંકર મેઘતાંડવ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાબકતો જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ રાજસ્થાન તરફથી આવતી લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આજે મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે અને વલસાડ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના જિલ્લામાં હળવાથી ધીમા અને પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ વલસાડ, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના વિસ્તારોમાં તીવ્ર યલો એલર્ટ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે. જોકે આવતીકાલ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર છ જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદાના જિલ્લાની અંદર પણ આવતીકાલ દરમિયાન ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને અગિયાર તારીખના રોજ ગુજરાતની અંદર ચાર જિલ્લામાં, જેમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદના જિલ્લા માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજથી વરસાદીય સિસ્ટમની ભારે અસરો વધતી હોવાના કારણે અને જોર વધતું હોવાના કારણે આજથી લઈને આગામી સાત દિવસોમાં ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા ગુજરાતમાં જોવા મળી શકે છે.